વડોદરામાં ભાજપ કોર્પોરેટરના પિતાની દાદાગીરી. કોર્પોરેટરના પિતા પીધેલી હાલતમાં દાદાગીરી કરી રહ્યા છે. ભૂમિકા રાણાના પિતાએ પૂર્વ કોર્પોરેટરના બાકડા હટાવ્યા. પૂર્વ કોર્પોરેટર જાગૃતિ રાણાના બાકડા હટાવતા વિવાદ થયો છે. કુણાલ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. કુણાલ, જે કોર્પોરેટર છે તેમના પિતા દાદાગીરી કરી રહ્યા છે, દારૂ પીધેલી હાલતમાં છે, કયા પ્રકારનું વર્તન તેમના દ્વારા કરવામાં આવ્યું?
સાતના મહિલા કોર્પોરેટર ભૂમિકા રાણાના પિતા નરેશ રાણા, કે જેઓ અગાઉ પણ વિવાદમાં આવી ચૂક્યા છે, તેઓ પોતાની દીકરી કોર્પોરેટર હોવાના નામે અગાઉ પણ રોપ મારતા લોકો રોષે ભરાયા હતા અને ફરી એક વખત વોર્ડ નંબર 7માં જ જે પૂર્વ કોર્પોરેટર જાગૃતિબેન રાણાના બાકડા મૂકવામાં આવ્યા હતા, તે બાકડા નરેશ રાણાએ હટાવી દીધા હતા. ત્યારબાદ સ્થાનિકોએ તેમનો વિરોધ કર્યો હતો, ત્યારે તેમનું કહેવું હતું કે કોઈએ ફરિયાદ કરતા બાકડા હટાવ્યા છે, પરંતુ તેમના ઘરે રજૂઆત કર્યા ગયા બાદ તેઓ ત્યાં સ્થળ પર પહોંચ્યા હતા, લાકડી લઈને પહોંચ્યા હતા અને ધવલ નામના વ્યક્તિને શોધી રહ્યા છે અને મારવા આવ્યાનું આ વિડીયોમાં કહી રહ્યા છે. જ્યારે સ્થાનિકો પૂછે ત્યારે તેઓ પીધેલા પણ હોવાનું કબૂલી રહ્યા છે અને દાદાગીરી કરી રહ્યા છે. ત્યારે એક ભાજપના નગરસેવકના પિતાનું વર્તન કેટલું યોગ્ય તેવા સવાલો હવે ઉભા થયા છે Viral વિડીયોના કારણે.
બિલકુલ, આભાર તમામ વિગતો માટે. તો ખાસ આ એક કોર્પોરેટરના પિતા છે કે જેઓ પીધેલી હાલતમાં છે, જે પૂર્વ કોર્પોરેટરના જે બાકડા તેમના નામના પડ્યા હતા તેમને હટાવવાની વાત કરી રહ્યા છે. પોતાની પુત્રી કોર્પોરેટર છે તેનો રોફ જમાવીને આ પિતા જે છે એ ખુલ્લેઆમ દાદાગીરી કરતા નજરે પડ્યા. સ્થાનિકોએ વિરોધ કરતા તેઓ લાકડી લઈને પણ પહોંચ્યા હતા. તેમના બાઇક ઉપર એક દંડો દેખાઈ રહ્યો છે અને જાણે તે લોકોને મારવાના હોય તે રીતે તેઓ વર્તન કરી રહ્યા છે. અગાઉ પણ ભૂમિકા રાણા જે કોર્પોરેટર છે તેમના પિતા જે છે એ વિવાદમાં આવી ચૂક્યા છે, તો આ વખતે દારૂ પીને તેઓ સ્થાનિકોને ધમકાવતા પણ ક્યાંક નજરે પડી રહ્યા છે. વારંવાર સ્થાનિકો દ્વારા ફરિયાદ કરવામાં આવી છે કે તેમની પુત્રી કોર્પોરેટર છે અને તેઓ આ રીતે રોફ જમાવી રહ્યા છે. વડોદરામાં ભાજપ કોર્પોરેટરના પિતાની દાદાગીરી સામે આવી. તેમની પુત્રી કોર્પોરેટર છે અને જાણે તેમને કાયદો હાથમાં લેવા માટે એક આઝાદી મળી ગઈ હોય તેવું વર્તન કરી રહ્યા છે.